હાલો તો દોસ્તો, આજ આમાં આવી ગયા છે ચાલુ વરસાદે ફૂલવાળા મામા કેશોદ. તો આ તમે જોઈ શકો છો, આ વરસાદ પણ ચાલુ છે અને સાધનો પણ ચાલુ છે. તો આ ખીજરો છે મામાદેવનો. જો આમાં તમને દર્શન થાય મામાદેવના તો કમેન્ટ કરજો. અમે આવી ગયા છે મામાદેવના મંદિરે. તો આ પણ અહીંયા તાળું મારેલું છે, તો તમને અંદરથી દર્શન કરાવો મામાદેવના. જય મામાદેવ. તો દિલથી કમેન્ટ કરી દેજો, જય મામાદેવ. તો અહીંયા ખીજડો છે મામાદેવનો અને ઉપર ધોળી ધજા છે મામાદેવની. અને અહીંયા વહેતા પાણી, વરસાદ નો હજી બહુ નથી એટલે પાણી બહુ છે નહીં અહીંયા. અને અહીંયા જો તમે લીલું લીલું ખડ પણ છે અને અહીંયા લાઇટ એક નથી. તો મારા વાલીલા કોઈ જાગતું હોય અહીંયા તો એક લાઇટ નાખી દેજો, કેમ કે અહીંયા ધૂન રાતના ધૂન રાખવી હોય તો ધૂન રાખી શકે ભક્તો. અને આ તમે જુઓ અહીંયા આ છે પાઘડી મામાદેવની અને અહીંયા ખીજડો છે, આ થડ છે એનું, ને અહીંયા આ ફૂલ છે, આ જો ગરનારું છે અહીંયા. અને મેન રોડ નીકળ્યો છે કે અજાયબ કરેણી. તો આ જો ખીજડાનું વ્યૂ જો તમે. અને અહીંયા પણ તાળું મારેલું છે. આ મેન મંદિર છે મામાદેવનું. અંધારું છે એટલા માટે કંઈ દેખાશે નહીં. ને લાઇટ છે પણ હવે ક્યાંથી દોરડું નાખેલું છે તે કંઈ ખબર નથી. અને તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે અમે કેશોદ રવાના થઈએ. અને અહીંયા શ્રીફળ કોકના મૂકેલા છે, 4 થી 5 શ્રીફળ. તો કમેન્ટ કરી દેજો, જય મામાદેવ. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, આ છે આખો ખીજડાના દર્શન કરાવું તમને. અને આ આખું મંદિર છે રવેશ ના સાધનો પણ ચાલુ છે. તમે જુઓ, ગૌશાળે ટ્રેક્ટર ભરાઈ જાય છે ગવારનું, સાધનો પણ બધા ચાલુ જ છે. આ મામાદેવનું મંદિર. આપણે હવે વિડીયો સ્ટોપ કરીએ.